રાપર શહેરના વોર્ડ નંબર 2 વિસ્તારની ન્યૂઝની ટીમ મુલાકાત લીધી હતી. નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપને ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે. વોર્ડ નંબર 2 વિસ્તારમાં અલજી બાપુ વાસ તેમજ અન્ય વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં રોડનું કામ થયું છે તેમજ સફાઈ પણ નિયમિત થાય છે. તેની સાથે સાથે 65 લાખના ખર્ચે કબ્રસ્તાનના બ્રિજનું પણ નિર્માણ થયું છે. રોડ પર એલઈડી લાઇટો પણ લગાવવામાં આવી છે અને ગટર અને પાણીની સુવિધા પણ પૂરતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. વોર્ડ નંબર 2 વિસ્તારમાં ભાજપના ઉમેદવારને આવકાર મળી રહ્યો છે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની કામગીરી લોકો બિરદાવી રહ્યા છે.
મારું નામ છે ગોસ્વામી ધનસુખગીરી શંકરગીરી, નિવૃત્ત છું. વોર્ડ નંબર 2માં સમાવાસ વિસ્તારમાં અને માલી વિસ્તારમાં આવે છે બધો ગધેડી.
છેલ્લા 2 વર્ષથી વોર્ડ નંબર 2માં કેવી કામગીરી જોવા મળી રહી છે?
છેલ્લા 2 વર્ષથી તો બધું વહીવટી તો કોઈ, એટલે એમાં છેલ્લા 2 વર્ષમાં કોઈ બોડી હતી નહીં. છતાં પણ અમારા વોર્ડમાં આ સોઢા પરિવાર અને એમના તરફથી બહુ સારી કામગીરી થાય છે. ભારતીય જનતા પક્ષના કાર્યકરો પણ સારી કામગીરી કરે છે. અમારા વોર્ડમાં લાઇટ, પાણી, સફાઈ કોઈ પણ ક્યારે પ્રશ્ન ઊભા થયા નથી અને એક બહુ સુંદર કામગીરી અમારા વોર્ડમાં થતી હોય છે.
આ વર્ષે તમે નગરપાલિકાની ચૂંટણીમાં કોને મત આપશો તમારો?
કેમ કે હવે ભાજપનું જે અત્યારે બધું જોરદાર જે છે, એની પ્રગતિ કરી છે, વિકાસ કર્યો છે અને કોંગ્રેસે તો કાંઈ આવે હવે કોઈ દેખાતા જ નથી, બરાબર છે. તો અત્યારે તો અમે ભાજપને જ વોર્ડ નંબર 2માં અમે આપવાના છીએ મત.
સમરથસિંહ સોઢા, હું પહેલા રાપર નગરપાલિકામાં પૂર્વ પ્રમુખ રહી ચૂકેલો છું. સમરથસિંહ સોઢા મારું નામ છે.
બાપુ, છેલ્લા 2 વર્ષમાં કેવા કેવા કામો થયા છે વોર્ડ નંબર 2માં?
કામો 2 વર્ષ વહીવટદાર નિમેલા હતા, છતાં પણ એક સરસ સારામાં સારા જે કાંઈ વિકાસના કામો છે, પાણી છે, સફાઈ છે, ગટર છે, એવા જે કાંઈ આવે છે આના અંદર લાઇટો છે, એ બધી સરસ રીતે આ ભાજપની બોડીએ કામ કર્યા છે અને કરતી રહેશે, એમાં કોઈ સવાલ ઉભો નથી.
તમે તમારો કિંમતી મત કોને આપશો?
કિંમતી મત તો એવું ન કહી શકું, કારણ કે પ્રોટોકોલથી બહાર જાય છે, પણ
જ્યારથી વિરેન્દ્રસિંહ બાપુની સરકાર આવી છે, એમની કામગીરી તમને કેવી લાગી રહી છે?
બહુ સરસ, બહુ સારી રીતે એક સારા જાગૃત અને બધાને સાથે લઈને ચાલવા વાળા ધારાસભ્ય છે અને એમને 7થી 8 પેઢીથી આ રાજકારણની અંદર છે અને એમના વડવાઓ પણ આ રીતે છે અને પોતે પણ ચીલો ચાલુ રાખ્યો છે, બધાને સાથે લઈ અને એક મતથી અને બધે પ્રેમથી ભાવથી હાલે છે અને સારામાં સારા કામો કર્યા છે એમના વિધાનસભાના વિસ્તારોમાં સારામાં સારા.
મને પરિચય?
મારું નામ પ્રદીપસિંહ સોઢા છે. કચ્છ જિલ્લા ડિસ્ટ્રિક્ટ વાઇસ ચેરમેન છું. કચ્છ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં પૂર્વ વાઇસ ચેરમેન છું.
પ્રદીપસિંહજી, તમે છેલ્લા 2 વર્ષમાં સરકાર દ્વારા વોર્ડ નંબર 2માં કયા કયા કામો આવ્યા છે?
સરકાર દ્વારા વોર્ડ નંબર 2માં અનેક વિકાસ કાર્ય થયા છે આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ, અને બાકીના કામો પણ ખૂબ જ સારી રીતે અમે કરશું. અને વોર્ડ નંબર 2ની જે વાત છે, વોર્ડ નંબર 2 વર્ષોથી અમે આ વોર્ડમાં ફેમિલી રીતે રહી છીએ અને લગભગ દરેક વખતે વોર્ડ નંબર 2માં સામેના ઉમેદવારની ડિપોઝિટ પણ જતી હોય છે. આજે 30 વર્ષથી કોંગ્રેસના ઉમેદવારની આ વોર્ડમાં ભાઈચારાથી રહી છે એટલે ડિપોઝિટ જાય છે.
જ્યારથી વિરેન્દ્રસિંહ બાપુ સોઢા, વિરેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય બન્યા છે ત્યારથી એમની કામગીરી તમને કેવી લાગી રહી છે?
એમની કામગીરી ખૂબ સરસ છે. આજે એક ઐતિહાસિક રીતે કહીએ તો ગ્રાન્ટ આ વિસ્તારની અંદર રાપર અને રાપર વિધાનસભામાં મળી છે, જે એમ કહો ને રોજના 3 કરોડ રૂપિયા લેખે આજે 2 વર્ષ થયા એટલી રકમ વિરેન્દ્રસિંહ જાડેજાના દ્વારા આવી છે રાપરની અંદર.
મારું નામ સૈયદ અનવર શાહ બાપુ.
અનવરભાઈ, છેલ્લા 2 વર્ષમાં તમારા વોર્ડમાં કયા કયા કામો થયા છે?
આમ તો અમારા વોર્ડમાં જે 2 વર્ષ તો શાસન નહોતું નગરપાલિકાનું. 5 વર્ષ પહેલાથી નગરપાલિકાનું શાસન હતું. અમારા વોર્ડની અંદર જેટલા પણ વિસ્તારો આવે છે એની અંદર નવા બ્લોકનો રોડ બનાવવામાં આવેલ, ગટર લાઈન બનાવવામાં આવેલ, પછી મુસ્લિમ સમાજની જે સમાજવાડી છે ઉहाँ પણ નવી ગટરનું નિર્માણ કરવામાં આવ્યું. આમ જોવા જઈએ તો જે અમારા રોડ રસ્તા છે, 2 નંબરની અંદર જેટલા પણ રોડ રસ્તા આવે છે બધા એલઈડી લાઇટો લગાડવામાં આવી. એમ સમજી લ્યો કે અમારા જે 2 નંબરની અંદર બધાથી વધારે જો ગ્રાન્ટો ક્યાં પાસ થતી હોય તો 2 નંબરની અંદર પાસ થાય છે. અને બધાથી વધારે જો સારું કામ અને સારા કાર્યકર્તાઓ અડીખમ ઉમેદવારો જો ઉભા રહેતા હોય તો 2 નંબરની અંદર ઉભા રહે.
છેલ્લા 2 વર્ષ પહેલા જ્યારે વિરેન્દ્રસિંહ ધારાસભ્ય બન્યા એમની કામગીરી તમને કેવી લાગી છે?
વિરેન્દ્રસિંહ ધારાસભ્ય બન્યા એના પહેલા પણ એક ધારાસભ્ય હતા, એમણે જે કોઈ કામગીરી એમની દેખાડેલ નથી અને કામગીરી કોઈ કરી નથી. અને એમ સમજો કે 5 વર્ષની અંદર જે પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના જે એમણે કામગીરી કરી એ કામગીરી આખી એમ સમજીએ કે 10 વર્ષ એવી કામગીરી કરે તો એ કામગીરી 2 વર્ષની અંદર વિરેન્દ્રસિંહ જાડેજાએ દેખાડી છે. બે વર્ષની અંદર સારામાં સારા કામો કર્યા છે એમણે.
બોલો.
મુસ્લિમ સમાજની અંદર પણ આપણે 65 લાખ રૂપિયા પાસ થયેલ છે અમારા કલારા કબ્રસ્તાન માટે, એ પણ ધન્યવાદ કહેવાય. અને અમારા જેટલા પણ કબ્રસ્તાન આવે છે એની અંદર ક્યાં ઝાડની ક્યાં લાઇટની તકલીફ હોય, બોરની તકલીફ હોય, એમાં પણ હંમેશા નગરપાલિકાએ અમારી બહુ મદદ કરેલ છે. અને હું તો પૂરજોશથી તમામ ધર્મના અને ખાસ કરીને લઘુમતી સમાજ, મુસ્લિમ સમાજના લોકોને કહીશ કે આપણી જે 25 ઉમેદવારો ઊભા છે નગરપાલિકાની અંદર, જ્યાં પણ તમારો વોટ આવતો હોય 16 દિવસના મતદાન વધારે વધારે ભાજપમાં કરાવીને ભારતીય જનતા પાર્ટીને બહુમત મતથી આગળ લાવજો.